ડોટ ડોટનો ઓપ્શન જોવા મળતો હશે અને અહીંયા તમે આંખના નિશાન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારો password ત્યાં તમને જોવા. કેમ છો બધા, મજામાં જશો? અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ તમારો email id નો ભાઈ password ભૂલી ગયા છો અને તમારે પણ તમારા મોબાઈલની અંદર ચેક કરવો છે કઈ જગ્યાએ મારો email id નો password જોવા મળે, તો એ આજે હું તમને શીખવાડવાનો છું. એ પણ ભાઈ તમે એની અંદર બે સેટિંગ શીખવાડવાનો છું. જો એક સેટિંગથી તમારા મોબાઈલની અંદર ભાઈ email id નો password તમને જોવા ન મળે તો તમે બીજું સેટિંગનો પણ ઉપયોગ કરીને તમારો email id નો password ચેક કરી શકો છો. એ પણ ભાઈ નવું જ અપડેટ આવી ગયું છે, કેમ કે 2025માં ભાઈ અલગ અલગ બધાના મોબાઈલના અપડેટ આવી ગયા હોય, એની અંદર તમે કઈ રીતે તમારો password ચેક કરી શકો. તો વિડીયોમાં ભાઈ તમે બન્યા રહેજો અને ફટાફટ ભાઈ વિડીયોને લાઈક કરી દો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા નવા ભાઈ અલગ અલગ વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. વિડીયો ચાલુ કરીને મારો મોબાઈલ તમને જોવા મળતો હશે. જે પણ હું પ્રોસેસ શીખવાડીએ બધી પ્રોસેસ તમારી સામે ભાઈ લાઈવ ઉપર પ્રોસેસ કરવાનો છું. પહેલાં જ હું તમને પહેલું સેટિંગ ભાઈ દેખાડી દઉં તો પહેલાં જ તમારા મોબાઈલનું ભાઈ સેટિંગ તમારે ઓપન કરી લેવાનું. ઓપન કર્યા બાદ પછી નીચે સ્લાઇડ કરવાનું. જો તમે નીચે સ્લાઇડ કરશો એટલે અહીંયા તમને ભાઈ ગૂગલનો એક ઓપ્શન જોવા મળી રહેશે. તો ગૂગલવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ તમારા મોબાઈલનું તમારે ઇન્ટરનેટ ઓન કરી નાખવાનું. ઓન કર્યા બાદ ડાયરેક્ટ આ રીતના ઓપ્શન જોવા મળશે. ઉપર જ લખ્યું હશે ભાઈ password મેનેજર, તો એ વાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું પેજ ઓપન થઈ જશે. હવે ઉપરથી તમારું email id નો એક લોગો જોવા મળે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ આ રીતનો એક પેજ આવશે. અહીંથી તમારું email ID તમારે ભાઈ સિલેક્ટ કરી લેવાનું. જે email ID તમે દીધેલું હોય, તમારો જે email ID બનાવ્યું હોય તો એ email ID અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું. તો હું ફટાફટ email ID અહીંથી સિલેક્ટ કરી લઉં. તો આ રીતે મેં email ID સિલેક્ટ કરી લીધું. સિલેક્ટ કર્યા બાદ ડાયરેક્ટ પાછું આ રીતનું પેજ આવે તો પછી નીચે આવી જવાનું. નીચે આવ્યા બાદ અહીંયા લખ્યું છે google.com. google.com વાળા ઓપ્શનમાં ભાઈ ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ પછી અહીં તમારો મોબાઈલનો જે password રાખેલો હોય તમે મોબાઈલના લોક ઉપર, તો એ password એડ કરી દેવાનો. એડ કર્યા બાદ હવે તમે જુઓ તો ડાયરેક્ટ તમને આ રીતનો ઓપ્શન જોવા મળી જશે. ઉપર તમારું email ID જોવા મળતું હશે, નીચે તમને ડોટ ડોટનો ઓપ્શન જોવા મળતો હશે અને અહીંયા તમે આંખના નિશાન ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારો password ત્યાં તમને જોવા મળી જશે. અને અત્યારે હું જો એની પર ક્લિક કરું તો ડાયરેક્ટ અહીં તમને જોવા મળતું હશે બ્લેક ક્લીન જોવા મળી જાય, કેમ કે પર્સનલ વસ્તુ હોય એની અંદર ભાઈ રેકોર્ડિંગ ન થાય, તો એ રીતે આ રીતનું બ્લેક જોવા મળે છે. તો આ તો આપણું ભાઈ પહેલું સેટિંગ. પહેલા સેટિંગમાં તમે ચેક કરી લેજો, તમારા મોબાઈલમાં ભાઈ તમને ખબર ન પડે તો બીજું સેટિંગ વિશે હું તમને વાત કરી લઉં. હવે આપણે બીજા સેટિંગ વિશે ભાઈ વાત કરી લઈએ તો બીજા સેટિંગમાં તમારે ભાઈ આવી જવાનું ફટાફટ બેક. બેક આવે બાદ તમારા મોબાઈલની અંદર ભાઈ તમારે પ્લે સ્ટોર હશે, તો આ રીતનું તમે જુઓ તો પ્લે સ્ટોર તમને જોવા મળતું હશે. તો એ પ્લે સ્ટોરને જ ભાઈ તમારે ઓન કરી નાખવાનું. તો હું ફટાફટ ભાઈ ઓન કરી નાખું.
તો આ રીતે મેં મારું પ્લે સ્ટોર પર ઓન કરી નાખ્યું. ઓન કર્યા બાદ ઉપર જ તમને ઈમેલ આઈડીનો ભાઈ એમાં પણ લોગો જોવા મળતો હશે, એની પર તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે અહીંયા લખેલું આવશે, ઉપર જો email ID છે એની નીચે જ લખેલું આવશે મેનેજ your Google account, તે વાળા ઓપ્શનમાં ભાઈ તમારે ક્લિક કરી દેવાનું. જો તમે એની પર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ ઓટોમેટિક આખું એનું ઈમેલ આઈડીનું જે એકાઉન્ટ છે એનું આખું સેટિંગ આ રીતે ઓપન થશે. સેટિંગ ઓપન કર્યા બાદ એમાં પણ તમને આ રીતના લાટ અલગ અલગ ઓપ્શન જોવા મળશે. હવે ભાઈ જો તમે પહેલા સેટિંગમાં જે પાસવર્ડ મેનેજરનો મેં તમને સેટિંગ દેખાડ્યું હતું એ તમને એ જગ્યાએ ન જોયું હોય તો તમને એ આ જગ્યાએ પણ જોવા મળશે. તો અહીંયા પણ લખેલું આવે છે પાસવર્ડ મેનેજર. જો ત્રીજો જ ઓપ્શન છે પાસવર્ડ મેનેજર, એની પર ક્લિક કરશો એટલે ત્યાંથી પણ તમે એ રીતે ચેક કરી શકો છો. બીજા સેટિંગમાં હું તમને એક એ વાત કહી દઉં, બીજા સેટિંગમાં પહેલો જ ઓપ્શન જોવા મળે છે પર્સનલ ઇન્ફોર્મેશન. તો પર્સનલ ઇન્ફોર્મેશન છે એની પર જ તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ અહીંયા તમારી બધી ઇન્ફોર્મેશન જોવા મળી જશે, તમારી બર્થ ડેટ અને તમારો મોબાઈલ નંબરની બધી ડિટેલ જોવા મળી જશે. પછી નીચે આવી જવાનું. તમે નીચે આવશો એટલે અહીં તમને પાસવર્ડનો ઓપ્શન જોવા મળશે, એમાં પણ ડોટ ડોટ લખેલું તમને જોવા મળશે. તો પાસવર્ડવાળા ઓપ્શનમાં તમારે ક્લિક કરી દેવાનું. ક્લિક કર્યા બાદ ડાયરેક્ટ આ રીતનું એક લોડિંગ લેશે, પછી તમારા મોબાઈલનો એક પાસવર્ડ તમારે એડ કરવો જોશે. આ રીતનું વેરીફાઈ થશે અને પછી તમારા મોબાઈલનો તમારે પાસવર્ડ પાછો એડ કરવાનો. તો આ રીતનું પાછો પાસવર્ડ એડ કરી દેવાનું. કન્ટિન્યુવાળા ઓપ્શનમાં ક્લિક કરી દો. કન્ટિન્યુવાળા ઓપ્શનમાં ક્લિક કરશો એટલે થોડુંક તમારે વેરીફાઈ થાય ત્યાં સુધી વેઇટ કરવાનું, પછી આ રીતનું બે ઓપ્શન આવી જશે. તો અહીં તમને ન્યૂ પાસવર્ડ નાખવાનો ઓપ્શન જોવા મળી જશે. જો જૂનો પાસવર્ડ તો ભાઈ તમે ભૂલી ગયા છો એટલે તમારે નવો જ ભાઈ પાસવર્ડ બનાવી નાખવાનો. એ પણ અહીં બે વાર પાસવર્ડ નાખી દેવાનો. પાસવર્ડ નાખીએ બાદ ચેન્જ પાસવર્ડવાળા ઓપ્શનમાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ ભાઈ તમારો પાસવર્ડ સેટ થઈ જશે. તો આ રીતે મેં તમને બે સેટિંગથી તમે ઈમેલ આઈડીનો ભાઈ પાસવર્ડ સેટ કરી શકો છો. અને આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોયો હશે તો ફટાફટ વિડીયોને લાઇક કરી દેજો, મને ફટાફટ ફટાફટ ભાઈ કોમેન્ટ કરી દેજો આ રીતનો વિડીયો તમને કઈ રીતનો ગમ્યો. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.